નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ TATA Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે અને તમને પગાર મળવાપાત્ર રહેશે પંચોતેર હજારની આસપાસ. મિત્રો, આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ TATA Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું TATA Steel દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ TATA Steel કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે Tata Steel new vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Tata Steel. Tata Steel company દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં product manager, manager, H R manager, officer, deputy director, H R account officer, assistant account officer, engineer, technician, accountant, stenographer, assistant and other vacancy. આ સિવાયની પણ ઘણી બધી વેકેન્સી પર પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કઈ રીતે એપ્લાય કરી શકો છો તે આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે બત્રીસ હજારથી લઈને પંચોતેર હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની વાત કરીએ તો પંચાવન વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. કોઈ પણ જાતની એક્ઝામ આપવાની રહેશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આ ભરતીમાં તમે દસ પાસ હોય, બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કેવી રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ટાટા સ્ટીલની જે ઓફિશિયલ વેબસાઇટ છે, કરિયરની વેબસાઇટ, ત્યાં તમે પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે.
ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે પણ તમને આગળની જે પણ સૂચના મળે તે પ્રમાણેની કાર્યવાહી કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.